નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું નવરાત્રિના ઉપવાસ હોય ત્યારે તીખું કે ચટપટી ચાટ ખાવાનું મન થાય ત્યારે ફટાફટ બની જાય તેવી આલુ ટિક્કી ચાટની રેસીપી. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી અલગ અલગ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આ આલુ ચાટ ફટાફટ બની પણ જશે અને બધાને ઉપવાસ ન હોય તો પણ ખાવાની મજા આવશે તેવી બનશે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. રેસીપી ચાલુ કરતાં પહેલાં આપણે તેની માટે ગ્રીન ચટણી બનાવી લઈશું. ગ્રીન ચટણી બનાવવા માટે મેં મિક્સરના ચટણી જારમાં અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા, અડધો કપ જેટલા તીખા અને મોળા મરચાં મિક્સ લઈ લીધા છે ચટણી બનાવવા. અને મારી પાસે ફુદીનો નહોતો, તેની જગ્યાએ મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે. 1 ઇંચ જેટલા આદુનો ટુકડો લઈ લીધો છે અને એક કપના ચોથા ભાગ જેટલા સિંગના દાણા લીધા છે. તમે રોસ્ટ કે ખારી શીંગ પણ લઈ શકો. અને એક લીંબુનો રસ એડ કર્યો છે અને તેના પ્રમાણે અડધી ચમચી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે ચટણી જારને બંધ કરીને તેને પાણી નાખ્યા વગર આપણે એક વખત ક્રશ કરી લઈશું. એક વખત પાણી નાખ્યા વગર ક્રશ કરીને પછી આપણે તેમાં ચટણીનો કલર તેવો ને તેવો જળવાઈ રહે તે માટે 5થી 6 આઈસ ક્યુબ નાખીશું અને 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીને ફરી પાછું ચટણી ક્રશ કરી લઈશું. આવી સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે અને હવે ચટણી જારમાં થોડું પાણી એડ કરીને આપણે તેમાં રહેલી ચટણી પણ લઈ લઈશું. પેસ્ટ આપણે આવી સ્મૂથ અને જાડી રાખવાની છે. તો આલુ ચાટની આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આલુ ચાટ બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં 500 ગ્રામ જેટલા જે લાલ બટાકા આવે છે તેને બાફીને તેની છાલ ઉતારીને લઈ લીધી છે. બટાકા આપણે ઠંડા કરીને લેવાના છે એટલે. અને તેમાં કપના ચોથા ભાગ જેટલા આપણે સિંગના દાણા એડ કરીશું અને બે બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું અને ચોથા ભાગ જેટલા આપણે લીલા ધાણા લઈ લઈશું. અને પેટીસમાં ખાટો અને ગળ્યો ટેસ્ટ લાવવા માટે આપણે 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે લીંબુ પણ નાખી શકો, પણ લીંબુથી આપણી જે માવો છે તે એકદમ ઢીલો થઈ જશે, એટલે મેં અહીં આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. અને હવે જેમ આપણે બીજી પેટીસમાં બ્રેડ ક્રમ્સ કે ચોખાના પૌવા બાઇન્ડિંગ માટે એડ કરીએ છીએ, તેવી રીતે આપણે અહીં સિંગાડાનો કે ગમે તે ફરાળી લોટ એડ કરીશું. મેં અહીં સિંગોડાનો લોટ લીધો છે, તમે ઘરમાં જે હોય તે ફરાળી લોટ પણ લઈ શકો. અને હવે મેશરથી બટેકાને મેશ કરીને આપણે બધા મસાલાને તેમાં મિક્સ કરી દઈશું. મને મસાલો થોડો ઢીલો લાગ્યો એટલે મેં ફરી પાછા 2 ચમચી જેટલો તેમાં સિંગના દાણાનો ભૂકો એડ કર્યો છે. અને હવે પાછો તેને મસાલામાં બરાબર મિક્સ કરીને થોડોક કઠણ એવો મસાલો બનાવીશું. ને હવે મસાલો તૈયાર થઈ ગયા પછી બે હાથમાં હથેળીમાં થોડું તેલ લઈને નાનો એવો તેનો લુવો લઈ મસાલાનો આપણે હથેળી વચ્ચે ગોળ ગોળ ગોળો બનાવીને તેમાંથી પેટીસનો શેપ આપી દઈશું. આટલા મસાલામાંથી લગભગ 10થી 12 જેટલી તમે નાની મોટી સાઇઝ જે બનાવો તે રીતે પેટીસ તૈયાર થશે. મારી અહીં 11 જેટલી પેટીસ બની છે અને બધી પેટીસ બની જાય એટલે હવે આપણે તેને કોટ કરવાની છે. આપણે પેલી પેટીસમાં જેમ કોર્નફ્લોર લઈએ છીએ તેમ અહીં મેં સિંગોડાનો લોટ લીધો છે, તમે ફરાળી લોટ પણ લઈ શકો. અને તેને પેટીસને આવી રીતે તેમાં બંને બાજુ ચારે બાજુ રગદોળીને તેને વધારાનો લોટ કાઢી લઈશું અને આવી રીતે કોટ કરી લઈશું. અને હવે નોનસ્ટિક પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરવા માટે મૂકી દઈશું. મેં અહીં નોનસ્ટિક પેન લીધું છે, તમે લોખંડની લોઢી કે બીજી ગમે તે જે જાડા તળિયાવાળી લોઢી જે વાપરતા હોય તે લઈ શકો. લોઢી ગરમ થાય એટલે તેને આપણે તેલથી આવી રીતે ગ્રીસ કરી લઈશું અને ગ્રીસ થઈ જાય એટલે આપણે જે પેટીસ બનાવીને રાખી છે તે એક પછી એક તેમાં તેલ ઉપર મૂકી દઈશું. અહીં તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો, મેં સોલો ફ્રાય કર્યું છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પેટીસને તળવાની છે. ગેસની ફ્લેમ હાઈ પણ નથી રાખવાની અને લો પણ નથી રાખવાની અને તવેતાથી આપણે બંને બાજુ ફેરવીને તળી લેવાની છે. મેં અહીં થોડું થોડું તેલ મૂકીને તાવેતાથી બંને બાજુ દબાવીને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. મેં અહીં ચાટ માટે ગળ્યું દહીં પણ તૈયાર કરી લીધું છે. જો વ્રતમાં કે નવરાત્રિના ઉપવાસમાં કંઈ ચાટપુરી જેવું ખાવાનું મન થાય તો આ ડીશ એકવાર જરૂરથી ટ્રાય કરજો. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે પેટીસને એક પ્લેટમાં લઈ લઈશું અને બીજી પેટીસને પણ આવી રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી તળી લઈશું. વ્રત ઉપવાસ હોય ત્યારે સવારથી જ તમે આવી રીતે પેટીસ બનાવીને ગેસ્ટ આવવાના હોય તો પણ ફટાફટ બની જાય તેવી આ ડીશ છે, જરા પણ વાર નહીં લાગે. ચાલો તેને હવે સર્વ કરી લઈએ. મેં અહીં સર્વ કરવા માટે બે પેટીસ લઈ લીધી છે. તેને આવી રીતે તવાથી થોડીક દબાવી લઈશું અને તેની ઉપર જે ગળ્યું દહીં બનાવ્યું છે તે એડ કરીશું અને ગ્રીન ચટણી જે આપણે બનાવીને રાખી હતી તે નાખીશું. તેના ઉપર થોડો ફરાળી ચેવડો આપણે નાખીને તેને સર્વ કરી લઈશું. રેસીપી ગમી હોય તો લાઈક, શેર જરૂર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણી નવરાત્રિના ઉપવાસમાં ખાઈ શકાય તેવી ખાટી મીઠી ને તીખી ટેસ્ટી એવી આલુ ટિક્કી ચાટ. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.